મચ્છરોના ઉપદ્રવથી ભરૂચ અને નર્મદા જિલ્લાની પ્રજા તોબા પુકારી ઉઠી છે. ત્યાં ભરૂચમાં 7 વર્ષથી અને નર્મદામાં 3 વર્ષથી મેલેરિયા અધિકારીની જગ્યા ભરાઈ જ નથી. કોરોના પછી આરોગ્ય ઉપર વિશેષ ધ્યાન રાજ્ય અને કેન્દ્ર સરકારે આપ્યું છે. જો કે ભરૂચ અને નર્મદા જિલ્લા સહિત 30 જિલ્લામાં વર્ષોથી મેલેરિયા અધિકારીની જગ્યા ભરાઈ જ નહીં હોવાની વિગતો બહાર આવી છે. વિધાનસભાના ગૃહમાં કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે પૂછેલા પ્રશ્નમાં આરોગ્ય મંત્રીએ માહિતી આપી છે કે રાજ્યના 33 જિલ્લા પૈકી 30 જિલ્લામાં જિલ્લા પંચાયતમાં મેલેરિયા અધિકારીની જગ્યા ખાલી છે. ભરૂચ જિલ્લામાં 1 ઓગસ્ટ 2016થી મેલેરિયા અધિકારીની ખાલી જગ્યા ઇન્ચાર્જ પર ચાલે છે, તો નર્મદા જિલ્લામાં પણ 2020થી મેલેરિયા અધિકારીની જગ્યા ભરાઈ નથી. લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે ગૃહને પૂછેલા પ્રશ્નમાં 12 જિલ્લામાં સરકારી બ્લડ બેંક નહીં હોવાની વિગતો બહાર આવી છે, જેમાં નર્મદા સહિત 6 જિલ્લામાં બ્લડ બેંક શરૂ કરવા એનઓસીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, તો અન્ય 6 જિલ્લામાં હજુ સાધનો ખરીદવા કવાયત હાથ ધરાઈ છે. વિશ્વની વિરાટ પ્રતિમા ધરાવતા આદિવાસી જિલ્લામાં સરકારી બ્લડ બેંક ન હોય દર્દીઓ અને તેમના સગાએ વડોદરા કે ભરૂચ તરફ આકસ્મિક સંજોગોમાં દોડ લગાવવી પડી રહી છે.